ભાવનગરમાં ખેડૂતોને એક તરફ સારો પાક ઉતર્યાની ખુશી હોય તો બીજી તરફ માર્કેટિંગ યાર્ડની અપૂરતી સુવિધાઓના કારણે લાખોનું નુકસાન વેઠવાનો વારો આવે છે. ભાવનગર માર્કેટિંગ યાર્ડના દ્રશ્યો જોઈ શકાય છે, જે છેલ્લા 1-2 વર્ષથી નહીં પરંતુ 15 વર્ષથી ખુલ્લામાં શાકભાજીની હરાજીનું કામ ચાલી રહ્યું છે. જ્યારે પણ વરસાદ આવે છે ત્યારે ખેડૂત ભાઈઓ અને શાકભાજીના કમિશન એજન્ટોને ભારે હેરાનગતિનો સામનો કરવો પડે છે. વરસાદમાં ખેડૂતોની કેટલીય જણસીઓ બગડી ગઈ છે અને કેટલીક તો પાણીમાં તણાઈ પણ જાય છે, જેના કારણે ખેડૂતોએ દયનીય સ્થિતિમાં પોતાનો ધંધો કરવો પડે છે. ખેડૂતોનું કહેવું છે કે આટલા વર્ષોથી રજૂઆત કરવા છતાં આજ દિન સુધી માર્કેટિંગ યાર્ડમાં યોગ્ય શેડ કે સુવિધાઓ પૂરી પાડવામાં આવી નથી. સવારે મહેનત કરીને માલ લઈ આવીએ છીએ, પણ વરસાદ આવે તો બધું બગડી જાય છે. માલ બગડે એટલે મફતના ભાવે વેચવાનો વારો આવે છે. ખેડૂતોને આટલું મોટું નુકસાન થાય તો જવાબદાર કોણ? ખેડૂતોએ માંગ કરી છે કે તંત્ર તાત્કાલિક યોગ્ય વ્યવસ્થા કરે.